મહોરમમાં ખાસ કરીને ઇમામ હુસૈન અને તેમના સાથીઓના કરબલાના તરસથી શહીદ થવાનું સ્મરણ કરવું, તે અનુસંધાને મુસ્લિમ સબીલના પંડાલ કરતા હોય છે. સબીલ એ એવું સ્થળ હોય છે જ્યાં લોકો માટે મફતમાં પીવાનું પાણી, શરબત, લીંબુ પાણી, દૂધ વગેરે આપવામાં આવે છે. તેમજ ઘણા લોકો બાળકોને ભાગ પણ આપે છે. સબીલ આ વ્યવસ્થા ખાસ કરીને મોહરમ મહિનામાં હુસૈન ઇબ્ન અલી અને કરબલાની ઘટના યાદ કરતા સમાજ સેવા તરીકે કરવામાં આવે છે. ત્યારે ભાવનગરની મુસ્લિમ બહેનોએ અનોખી રીતે સબીલ કરી છે, જેમાં શગુફ્તાબેન ભુરાની, શાહીનબેન નાથાણી, નીલમબેન ભીમાણી, મોહદેસાબેન મેઘાણી દ્વારા શહેરના વિરાણી સર્કલ ખાતે ઇમામ હુસેનની યાદમાં છોડવાનું વિતરણ કર્યું હતું. ઇમામ હુસેનનો જીવન સંદેશો અન્યાય સામે ઊભા રહેવાનો, માનવતા માટે જીવવાનું અને પ્રકૃતિ અને સત્ય માટે કુરબાની આપવાનો છે. જેમ ઇમામ હુસેને કરબલાના મેદાનમાં જિંદગી આપીને ઈમાન અને સત્ય બચાવ્યું, તેવી જ રીતે આજે આપણે આ ધરતી માતાને બચાવવા માટે વૃક્ષો રોપી રહ્યા છીએ. વૃક્ષો આપણા માટે ઓક્સિજન આપે છે, પ્રદૂષણ દૂર કરે છે અને પર્યાવરણને સંતુલિત રાખે છે. આ કાર્ય માત્ર પર્યાવરણ માટે જ નહીં, પણ સદકાએ જરિયાના રૂપમાં પણ છે. આજનું એક છોડ આવનારા અનેક પેઢીઓને લાંબો લાભ આપશે. આવા સંકલ્પ સાથે વૃક્ષો માત્ર રોપીએ નહીં, પણ તેમનું પાલન પણ કરીએ અને ઇમામ હુસૈનની જેમ હંમેશા ન્યાય, દયા અને સેવાના માર્ગ પર ચાલવા આ બહેનોએ વૃક્ષ વિતરણ કર્યું. SB news, Bhavnagar.
અમે આ બધા અલગ અલગ સબીલ કરે છે. સબીલ એટલે કે અલગ અલગ વસ્તુ, શરબત છે, પાણી છે, નિયાઝ છે. એવી રીતના અમે આ પ્લાન્ટ્સનું કરીએ છીએ કે પ્લાન્ટ્સ આપણે ભાવનગરને ગ્રીન સિટી બનાવવાનું છે, તો એમાં અમારી કોમ પણ અમે એમાં સહભાગી થઈએ, પાર્ટિસિપેટ કરીએ. અને ઇમામ હુસેન એકલા જ નહોતા, એના ફૂલ ફેમિલી સાથે, એના બચ્ચાઓ સાથે શહીદ થયા હતા, એની લેડીઝ લોકો પણ શહીદ થયા હતા. તો અમે પણ એનું નામ આપણે આજે બાકી રાખવા માટે આ પ્લાન્ટ્સનું અમે વિતરણ કરીએ છીએ.
લોકો ભાવનગર વાસી શિયા ઇસનાઅશરી કોમમાંથી છીએ અને ઇમામ હુસૈનની યાદમાં અમે લોકો આ પ્લાન્ટ્સની સબીલ કરીએ છીએ. ઇમામ હુસૈન અલૈહિ ઇસ્લામ એ કે જે હ્યુમેનિટી, એક ઇન્સાનિયત માટે એક પેગામ છે, એ પોતે જ આખો એક પેગામના રૂપમાં છે કે એણે ઇન્સાનિયત માટે ઘણું બધું કર્યું છે. અને ઇમામ હુસૈન અલૈહિ ઇસ્લામ એ વ્યક્તિ છે કે જેને છે ને સમજવા પડે એમ છે. તો અમે એની યાદમાં આ એને જે શહીદ કરી દેવામાં આવ્યા હતા, શું કામ કે એક એણે ઇન્સાનિયતની સામે જંગ કરી હતી, નહીં કે કોઈ દૌલતની લાલચમાં કે કોઈ સત્તાની લાલચમાં, પણ એક ઇન્સાનિયતને બચાવવા માટે એણે જે જંગ કરી હતી એની યાદમાં અમે લોકો આ સબીલ કરીએ છીએ અને અમે લોકો જે કંઈ કરીએ છીએ બધું એની યાદમાં મનાવી રહ્યા હોય છે.